સુરક્ષિત બનાવીએ.
નમસ્કાર. સુરત શહેર ક્લીનેસ્ટ સિટીમાં આવતું હોય છે, પણ ટ્રાફિકમાં પણ સુરતીઓ પોતાના જે અવેરનેસ આવે, પોતાની અંદર અવેરનેસ આવે અને ટ્રાફિક અવેરનેસ ક્રિએટ કરવા માટે આપણું સુરતનું ટ્રાફિક વિભાગ અગ્રેસર રહ્યું છે અને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
આભાર. સુરત શહેર ટ્રાફિક વિભાગ આપનું સ્વાગત કરે છે. વાહન ચલાવતી વખતે સિગ્નલ જરૂરથી ફોલો કરો. વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળશો. આપની બેદરકારી કોઈ માટે જીવલેણ અકસ્માત નોતરી શકે છે.
ટ્રાફિકનો નિયમ પાલન કરવું કેટલું જરૂરી છે અને આ સિગ્નલ્સ જે હાલ આ જે ટ્રાફિકના નિયમો લાગુ કરવામાં આવ્યા છે તે મુજબની આગળની જે કાર્યવાહી છે એ કેટલી જરૂરી થઈ જાય છે.
ટુ વ્હીલર ચલાવતી વખતે પોતાની અને પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ અને ફોર વ્હીલર ચલાવતી વખતે સીટ બેલ્ટ અચૂક પહેરો. કાયદાકીય દંડ અને અકસ્માતથી બચવા માટે ટુ વ્હીલર પર ટ્રિપલ સવારી કરવાનું, ભય વગર ડ્રાઇવિંગ કરવાનું અને રોડ પર સ્ટન્ટ કરવાનું ટાળશો.
ટ્રાફિક સર્કલ્સ છે, જે સર્કલ્સ પર ટ્રાફિક સિગ્નલ્સ પર જે સર્કલ આવેલા છે એ જ્યારે ટાઈમ કન્ઝ્યુમિંગ કરતું હોય છે તો ત્યારે એ ટાઈમને ઓછો કેવી રીતે કરી શકાય અને ટ્રાફિક કેવી સરળતાપૂર્વક એ ફોલો થઈ શકે એ બાબતની આપણે જાણકારી લઈશું.
હેલો, સુરક્ષિત દીકરીઓ, કે ઝીબ્રા ક્રોસિંગની પાછળ જ છે ને તમારું વ્હીકલ? કારણ કે જે લોકો પગપાળા ચાલી રહ્યા છે, આ રસ્તો તો એમના માટે પણ છે.
આપણી સાથે સુરત ટ્રાફિક વિભાગના ડીસીપી આપણે અમિતા વાનાણી મેડમ આપણી સાથે મોજૂદ છે.
તમારા ડેલી માનજો ટ્રાફિક રૂલ્સને આપનું માન, તો સલામતી અને સુરક્ષા લઈને તે તમારા જીવનમાં સ્થાન.
જી મેડમ, કેવી રીતે આ કામગીરી આગળ ધપાવવામાં આવી છે? અત્યાર સુધી જે 46 જંકશન ઉપર જે સર્કલ છે એ નિરીક્ષણ કરવામાં આવી રહ્યા છે, તો કેવી કામગીરી ચાલી રહી છે અને આગળ કેવી રીતે કામગીરી રહેશે?
આ મંત્રને યાદ રાખજો અને સુરતનું નામ સફાઈ અને ફ્લાયઓવર્સની સાથે સાથે ટ્રાફિક અવેરનેસમાં પણ રોશન કરજો.
સુરત શહેર ટ્રાફિક શાખા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ટીમ દ્વારા અત્યારે સિગ્નલનું અમલીકરણ એ સરળ રીતે કરી શકાય, લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય તે માટે સમગ્ર સિટીમાં ટોટલ 46 જંકશનો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે કે જેમાં સર્કલોની સાઇઝ મોટી છે એને નાની કરી અને લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય એવા પ્રયત્નો હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે.
સુરત શહેર ટ્રાફિક વિભાગ આપનું સ્વાગત કરે છે. દરેક ટ્રાફિક જંકશન પર આપને ત્રણ પ્રકારના સિગ્નલ જોવા મળશે. રેડ સિગ્નલ, જેનો અર્થ થાય છે આપનું વાહન થોભાવશો. ઓરેન્જ સિગ્નલ, જેનો અર્થ થાય છે આપનું વાહન થોભાવશો અને ગ્રીન અથવા રેડ સિગ્નલ થવાની રાહ જોશો.
હાલમાં અત્યારે સુરત શહેર ટ્રાફિક શાખા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્ત વિઝિટ કરી અને કયા સર્કલોની સાઇઝ અથવા તો રોડ એન્જિનિયરિંગમાં શું સુધારા વધારા કરવાની જરૂરિયાત છે તેવું એનાલિસિસ હાલમાં કરવામાં આવી રહ્યું છે.
ગ્રીન સિગ્નલ, જેનો અર્થ થાય છે આપના વાહન સાથે આપ આગળ વધી શકો છો. ગ્રીન સિગ્નલ બંધ થવાનો હોય તે સમયે વ્હીકલ સ્પીડમાં કરીને ટ્રાફિક જંકશન ક્રોસ કરવાની ઉતાવળ ક્યારેય ન કરશો, નહીતર અકસ્માત થવાનું જોખમ રહેશે.
અને ગઈકાલે કુલ 2 સર્કલો છે જેના પર મોટી સાઇઝના હતા એને નાના કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં મુખ્યત્વે સાયન્સ સિટી પાસે અમેઝિયા સર્કલ અને ગોટાલાવાડી સર્કલ રિજિયન 2ના એરિયામાં એને નાની સાઇઝનું કરવામાં આવેલું છે.
રેડ સિગ્નલ થતાં જ આપના વ્હીકલને ઝેબ્રા ક્રોસિંગ પહેલા આવતા સ્ટોપ લાઇન પર અટકાવશો, જેથી કરીને સિનિયર સિટીઝન સહિતના રાહદારીઓ ઝેબ્રા ક્રોસિંગ પરથી મુક્ત થઈને રસ્તો ઓળંગી શકે.
અને આવનારા દિવસોમાં પણ હજુ વધારે આ પ્રક્રિયાને ઝડપી બનાવી જેટલા પણ જંકશનમાં સુધારા વધારા કરવાની જરૂરિયાત છે તેવું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સાથે રહી અને આ સર્કલોને એન્જિનિયરિંગની દ્રષ્ટિએ અને ટ્રાફિક સિગ્નલની દ્રષ્ટિએ સાઇઝ ચોક્કસપણે નાની કરવામાં આવશે અને અન્ય રોડ એન્જિનિયરિંગમાં પણ સુધારા વધારા તાત્કાલિક કરવામાં આવશે.
રસ્તો ઓળંગવા માટે ઝેબ્રા ક્રોસિંગ પરથી જ પસાર થશો. રસ્તો ઓળંગતા સિનિયર સિટીઝન સહિતના રાહદારીઓને હંમેશા પ્રાથમિકતા આપશો. हाँ, आप कभी नहीं चाहेंगे कि रोड क्रॉस करते वक्त किसी का भी एक्सीडेंट हो।
અને અત્યાર સુધીમાં કુલ 25 જંકશનો પર 55થી વધારે બમ્પ કોર્પોરેશન સાથે રહીને કાઢવામાં આવેલા છે અને હવે 1 કે 2 દિવસમાં જેટલા પણ બમ્પ બાકી રહ્યા છે એને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવશે, જેથી કરીને સિગ્નલ ઉપર જે લોકોનો વેઇટિંગ ટાઈમ છે એમાં પણ ચોક્કસપણે ઘટાડો થશે.
मेरे दोस्तों, प्लीज अगर रोड क्रॉस तो ज़ेब्रा क्रॉसिंग को ही यूज करना है। फॉलो ट्रैफिक रूल्स, सूरत को और सुरक्षित बनाना।
જી, કેટલી ટીમ બનાવવામાં આવી છે વિવિધ વિસ્તારોમાં? 46 જંકશન્સને કવર આઉટ કરવાનું છે, કેટલી ટીમ રહેશે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક વિભાગ?
ટ્રાફિક શાખાની કુલ 16 ટીમો હાલ કાર્યરત છે કે જે રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા તેમજ ફ્રી લેફ્ટ ટર્ન, સર્કલોની સાઇઝ નાના કરવા માટે, બમ્પ હટાવવા માટે અને સાથે સાથે કોર્પોરેશનની બી ટોટલ 9 ટીમો આમાં લાગેલી છે, જેમાં રિજન અને ઝોનની સાથે સંપર્કમાં કરી બંને ટીમો અત્યારે સ્થળ નિરીક્ષણ કરીને જે સુધારા વધારા રોડ પર કરવા જેવા લાગે તે ઓન the spot કરવામાં આવી રહ્યા છે.
જી, કેટલું જરૂરી બની જાય છે સુરતના જે લોકો છે એ લોકોને પણ આજ આવી જ રીતે સાથ સહકાર, પોતાનું કોન્ટ્રીબ્યુશન ને એ આપવું કેટલું જરૂરી બની જાય છે?
અમે આ તબક્કે સુરતના શહેરીજનોને અપીલ કરીએ છીએ કે સુરત અત્યારે એક અત્યંત મહત્ત્વના તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે, જેમાં ટ્રાફિક ડિસિપ્લિનના ટ્રાન્સફોર્મેશન સુરતમાં ખૂબ સારું થઈ રહ્યું છે. તમામ વાહન ચાલકો સ્ટોપ લાઇનની પાછળ પોતાનું વાહન ઊભા રાખે છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે. તો આટલું સુંદર કામ જ્યારે સુરતના શહેરીજનો અમને સહકાર આપી રહ્યા છે, તો અમે આ તબક્કે અપીલ કરીએ છીએ કે અમને થોડો સમય હજી રોડ એન્જિનિયરિંગ સુધારા વધારા માટે આપવામાં આવે, જેથી કરીને સુરતને ટ્રાફિક ડિસિપ્લિન અને રોડ સેફ્ટીમાં આપણે જેવી રીતે અન્ય એવોર્ડ પણ સુરત સિટીના મળેલા છે, જેમાં cleanest city, bridges city, diamond city, silk city, એવી રીતે રોડ સેફ્ટીની દ્રષ્ટિએ પણ સુરતને એક સેફેસ્ટ સિટી તરીકે નંબર 1 મળે એ માટે અમે આ તબક્કે તમામ સુરતીઓને સહકારની અપેક્ષા રાખીએ છીએ.
જી.